તો હેલો મિત્રો, આજે થાંભલીનો કુંડો બનાવવાનો છે. પણ એક ખાડો ગોડી નાખ્યો છે, બીજો ખાડો ગોડવાનું ચાલુ છે. એક અહીંયા ખાડો ગોડેલો છે પરે, એટલે ફરતા ફરતા ખાડા ગોડી નાખીએ અને વારો કરી દઈએ. છોકરા રમે છે ને તો બોલ આમાં જાય છે, તો આ ઝાડવા બધા મારા ભાગી જાય છે, એટલે છોકરાને બોલ એલાઉડ કરવાનો નથી. આ ખૂંખાર આવ્યો જો.
Cookie gangster.
Cookie gangster છે. આ બધા ખાડો ગોડીને પછી થાંભલી દાટી દે, પછી બતાવું. તો જો અમારો મજૂર આવી ગયો છે, અત્યારથી ટ્રેનિંગમાં લેશે ને. લગ્ન થાય એટલે હાહુની ઘેર જાહે, કામ કરવાનું હોય તો હમણાંથી શીખી ગયો હોય તો ખબર પડી જાય ને. તો હાહુ કહે કે જમાઈ આ ખાડા ગોડવાના છે, થાંભલી દાટવાની.
આવડતું હોય તો કરીએ, તો તમે શીખાડ.
એટલે હમણાંથી છે ને શીખાડી દઈએ તો વાંધો આવે નહીં. ખબર તો પડી કે ભાઈ આવડે જ મારા જમાઈને, એટલે હમણાંથી ટ્રેનિંગ મળે છે એનાને. તો ખાડા ગોડાઈ ગયા છે, લાસ્ટ છે એને ગોડવા માટે આપેલો છે, તો ગોડાઈ જાય પછી થાંભલી ગોટીએ. નહીં સોરી, બે હજી બાકી છે, એક લાસ્ટમાં પડે છે આ સાઈડે અને એક અહીં છેલ્લે છે, બે ગોડવાનું બાકી છે.
તો અમારું ફાર્મ હાઉસ છે, નાનું મિની ફાર્મ.
આ મિની ફાર્મ છે અમારું, લંડનનું મિની ફાર્મ.
ઝૂંપડી કરી દે, રોજરા બહુ આવે છે, ભૂંદરા ને રોજરા.
ના, અમારે લોમડીયામાં બહુ આવે છે બધીમાં.
લોમડી નહીં, ઓલા સ્નેલ આવે છે ભૂંદરા ભાગના તો.
હા, અહીંયા સ્મેલ બહુ આવે છે, બહુ સ્નેલ બધા છે ને આ ખાઈ જાય ઝાડવાને, એટલે એને દેશી ઓલી દેશી જુગાડ કરીને નમક ને બધું છાંટી દઈએ એટલે એ મરી જાય. અને થોડીક દવાઈ છાંટી દઈએ એટલે ખાતા નથી હમણાં. આ બસી ગયા છે.
આ કામ કરતો નહીં.
વાઈટ, હા, વાઈટ કાઢ કાઢવું પડે જોઈ.
કાઢવી પડે ને, આપણે ખાડા કોઈ દે ને. હે, આપણે ખાડા કોઈ દે તો વાટકારીને ધૂળ કાઢવી પડે ને.
હા, એ ગોડવાવાળો મજૂર અલગ હોય. આ અમે આ ઓલામાં કડિયા કામમાં કેમ ઓલો સણવાવાળો હોય ને મજૂર
ખાલી એક હોલ જ પાડ દે, બીજું બધું તમારે કરવાનું. હા, જો થાંભલી બરાબર નાખજો, બરાબર શીતલ પથરા હલવી જોઈએ ને થાંભલી. હે જીજુ? હા હા, નકર પછી રોજડા થાંભલી ઊંધી વાળી દે. તો જો આ થાંભલીઓ નખાઈ ગઈશ બધીમાં, હવે બાઉન્ડ્રી વારવાની છે આમાં. જો આ બધી થાંભલીઓ નખાઈ ગઈશ. આ દરવાજો છે એનથી, હવે જેને વટવું હોય એનથી વટે. અહીં એક દરવાજો નખાય આ બધી જાણવા માટે. હજી બાઉન્ડ્રી વારવાની છે, પણ બાઉન્ડ્રી કેવાની વારવાની છે ખબર તમને? દેખાડું જો, આ જો આની બાઉન્ડ્રી વારવાની છે આ પાઇપની. આ ઇન્ડિયામાં આપણે આનેથી પાણી પાઈએ, પણ આની અમે બાઉન્ડ્રી વાળીએ. બાઉન્ડ્રી વાળીને તમને દેખાડીએ.
હવે પાઇપ લાંબો કરી દીધો. હવે જો આમાં છે ને, હવે બાઉન્ડ્રીમાં છે. હવે આ બાઉન્ડ્રીમાં શું કરવાનું છે? આમાં કેમ મારવાનું છે? હે?
હા.
વચ્ચે જગ્યા રાખવાની આટલી.
આને થરે થરે આમ છે બાઉન્ડ્રી પર સુધી, અહીંયાથી પછી આમ, અને પર વચ્ચે ગેટ રાખેલો છે એમાંથી અંદર જવાનું.
હા, એ ગેટ રાખ્યો છે ને. આમાં સ્ક્રૂ મારવાના આવે?
ઓલી એની હે?
સ્ક્રૂ મારવાના?
હા.
તો એ તો પાઇપ ફાટી જાય ને પછી પાણી પાવા માટે.
હા, એ પાણી ફાટે, પાણી તો ઓલી નળી છે ને.
<laughs> તારે ફાડ નાખવાની. જો આ ઇન્ડિયામાં પાઇપ કેટલો મોંઘો મળે ને આ લોકો જો અહીં પાઇપને આમને આમ ફાડી કાઢે છે. જો હવે આમાં છે ને, આમાં ખીલીઓ મારી આ લોકો પાઇપમાં, એટલે આખું આ પેક કરી નાખી આખું.
બા, એટલી જગ્યા ભલે રહી તો હાલે. હાવ નીચે રાખીને ઉપર રાખી તો પછી
પાણી પવન પાઇપની હાલત શું કરે છે લોકો? શું કરો છો તમે?
બાઉન્ડ્રી બનાવી, આ ખોટો એક્સ્ટ્રા પડ્યો તો આમ કામ લાગી જાય ને.
તો જો અહીંયા એક મારી દીધું અહીંયા, હવે પર બીજે મારે છે. તો શું બીજી
ના ના ના, કશું ના.
તો અહીંયા છે ને ગેટ બનાવ્યો છે અનિલે કે અહીંયાથી એન્ટર અમારા ફાર્મમાં, નાના ફાર્મમાં સેટેથી દેખાઈ જાય કે આ અમારું ગાર્ડન છે. ટ્રેનમાં જાય ને તો ઇઝીલી દેખાઈ જાય. હમણાં જો બધી હવે ખોડે છે, તારવાલું બારવાલું કાઢે છે.
જો ગાઈસ, આ એક પટ્ટો લાગી ગયો છે લાલ લાલ. જો કેટલો મસ્ત દેખાય છે ગાર્ડનમાં, લાલ લાલ પટ્ટો લાગી ગયો છે આ એક. જો આખો હજી અહીંયા લાગે છે. પછી જો આવો બોલું મારે ને નાના છોકરા તો જાય નહીં આવા જાણવામાં. હા જો આખો હજી નીચે એક છે ને, હજી એક નીચે આમ લાગશે, એક નહીં બે લાગશે, એક કે બે લાગશે, એટલે આખો કવર થઈ જાય આખું એ. બરાબર? જો મસ્ત લાગે છે ને લાલ લાલ પટ્ટો.
તો હલો મિત્રો, અમે જો વાયર બનાવી નાખી છે. ઉપર પણ આ લાલ પટ્ટો મારતા હતા તો પવનના લીધે છે ને ડાંગાને બધી હલી જતા હતા, તો પછી ખાલી નીચે રાખી અને આ દોરી બહાર દીધી છે. એમાં આ નવી દોરી કાઢીને મારી દીધી બધીમાં. તો જો, અને આમાં ઝાડવામાં પાણી પાઈ દીધું. આ છે આપણું ગાર્ડન. આ બધી હવે રીંગણીને જો હવે મૂળિયા મૂકવા માંડી છે, તો નાઇસ બની ગઈ છે ગ્રો. અને આ મોગરી જો કેટલી મસ્ત મોગરી છે આપણી. આ આખી ત્રણ લાઈન મોગરીની છે. પેલી બાજુ છે સ્ટ્રોબેરી, મોગરી, ડુંગળી એ બધી, અને આ લાઈન છે ટમેટીની. અને આ બધું કચરો અમારો બધો આ સ્ટોર સાફ કરી અને એ બધું રાખેલો છે. અને આ છે પેલું બંબુ પોચા. અને આ અમારો જે પાઇપ છે ને દોરી બાંધવાનો છે કપડાં માટે કરીને, તો એ નમી ગયો હતો તો એને જમાવી દીધો અમે સિમેન્ટ નાખીને અંદર. તો ચલો, આજે વેધર ખરાબ થઈ ગયું છે તો અંદર જાય. અને આજે મારો હારો હોમ થિયેટર લઈ આવ્યો છે, તો એ ટીવીમાં કનેક્ટ કરીને જોઈ લઈએ કેવો વાગે છે, તો પછી તમને બતાવું.
અને ખબર નથી કે એનું આ પહેરું. એને પપ્પા હમણાં જોઈએ તો જોઈજો ને, એને પપ્પા તો પડદા ધોઈશ. તો જો અનિલ પડદા ધોવા માંડ્યા. આ જો તમારા છોકરાને જોયું હું એને
નાઈસ પી લીધું દીશું તો.
હા, પાછો કે હા. તો જો અનિલે પડદા ધોઈ નાખ્યા. હે, કચરો છે તો ચપ્પલ પહેરી આવ.
કચો બાપા, ચપ્પલ પહેલે.
જા, ચપ્પલ પહેરતો આવ. અનિલના જે છે ને બેંક હોલિડેની રજા છે એટલે અનિલ ફિનાઈ છાંટે છે ઝાડવામાં બધીમાં. આ ફિનાઈ હું કામ છાંટો?
સ્નેલ ખાઈ ગયા મારી મોગરી, એટલે કોબી. એક આ કોબી ખાઈ ગયા અને આ કોબી ખાઈ ગયા, આખી બુટી કરી ગયા આખી બિચારીની. તો બધીમાં ફિનાઇલ છાંટી દે.
એક આ બી ખાઈ ગયા. તો ઓલા લેપડા જીવડા આવે ને સ્નેલ, એ બધું ખાઈ જશે. એટલે અમે ફિનાઈ ઇન્ડિયાથી લાવેલા છે, તો ઇન્ડિયા આ ફિનાઈ છાંટીએ ને તો એ ખાવા આવતા.
આ સ્નેલની દવા પણ છાંટી દીધી છે.
એનાથી ફરક પડતો નથી કે પડે?
એટલો બધી ખાપા નથી, ફિનાઇલ તો બહુ હેલ્પ કરે. પછી દવા બીજી છે, એ દવા હવે પંપ આવે પછી છાંટવી પડીએ. મોટો પંપ મંગાવ્યો,
કવર મગાવી લીધો.
નાનો પંપ હજી આવ્યો નથી. હા, એ નાનો પંપ છે પણ એમાં બહુ વાર લાગે. તો 5 લીટર વાળો મંગાવ્યો. 5 લીટરનું પછી બનાવીને છાંટી દીધું બધું.
તો જો આ પંપ ને બમ્પ મગાવી લીધું, મને તો ખબર બી નથી. જવું આ મોગલી છે અમારી, એને ફિનાઈ સાઈટી એટલે બેસીસ, બાકી એ પણ ક્યારની ખવાઈ ગઈ હોત. અમારું મિની ગાર્ડન છે જો મસ્તનું, હજી આમાં વાવવાનું બાકી છે. કાલે ફરતો ફરતો વંડો કર્યો હતો મેં. આ એનું આમ અંદર જવાનું એન્ટ્રી થવાનું રોડ રાખ્યું છે અનિલે. તો આખું જ્યારે વવાય જાય ને પછી મસ્ત દેખાય. પછી તમને બતાવ્યું ગાઈસ.